एक तीर एक कमान, आदिवासी एक समान। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
Chaitar વસાવાનો મુદ્દો હવે રાજનીતિક રીતે ચરમસીમાએ પહોંચ્યો છે. યુવા નેતાના જેલ ગમન બાદ આદિવાસી સમાજ, આમ આદમી પાર્ટી અને હવે કોંગ્રેસ તેમને સમર્થન આપી રહ્યા છે. ત્યારે હવે આપણે આ વિડીયો થકી જાણીશું કે chaitar vasava જેલની બહાર ક્યારે આવી શકશે. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી નજીકમાં આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટીએ જાહેરાત તો કરી દીધી છે કે chaitar vasava આગામી લોકસભાની ચૂંટણી લડશે. જેલમાં રહીને તો જેલમાં રહીને પણ તેઓ આગામી લોકસભાની ચૂંટણી લડશે. પણ અહીં સવાલ એ જ આવીને ઊભો રહી જાય છે કે ક્યાં સુધી chaitar vasavaને જેલમાં રહેવું પડશે, કારણ કે જો તેઓ જેલમાં રહીને પ્રચાર પ્રસાર કરે છે અથવા તેમના બદલે તેમના પત્ની જો આ પ્રચાર પ્રસાર કરે છે તો એટલું અસરકારક નહીં નીવડે તેવું નિષ્ણાંતોનું માનવું છે. અને ક્યાંક લાગી પણ એવું રહ્યું છે કે ભાજપ પણ આ જ ઈચ્છી રહ્યું છે, કારણ કે ભાજપને પણ ખબર છે કે જો chaitar vasava બહાર આવી જાય છે તો ભાજપના હાથમાંથી ભરૂચ લોકસભાની બેઠક જઈ શકે છે. chaitar vasavaએ સરેન્ડર બાદ હવે આખરે arvindkejariwal તેમને સમર્થન આપવા માટે આવી રહ્યા છે. ત્યારે તમને જણાવી દઈએ કે તેઓના આવ્યા બાદ તેઓ બની શકે કે પરમિશન મળે તો જેલમાં જઈને મળી શકે, પણ arvindkejariwal પોતે આવીને chaitar vasavaને છોડાવી શકશે નહીં. chaitar vasava પર જે રીતનાનો કેસ થયેલો છે તે વનકર્મી પર માર મારીને ધમકાવવાનો આરોપ છે, જે ખૂબ ગંભીર કહેવામાં આવી રહ્યો છે, જેના કારણે તેમને રાહત મળવી થોડી મુશ્કેલ છે. બીજી બાજુ પોલીસ કહી રહી છે કે chaitar vasavaએ જે બંદૂકથી ફાયરિંગ કર્યું છે તે હજુ રિકવર થવાનું બાકી છે, જેને કારણે પણ આ કેસ વધુ વધુ પેચીદો બની જાય છે. જો કે chaitar vasavaને સમર્થન આપતા લોકો એ જ કહી રહ્યા છે કે આવું કોઈ ફાયરિંગ chaitar vasavaએ કર્યું જ નથી અને વન કર્મચારીએ ભાજપના કહેવા પર આ ષડયંત્ર રચ્યું છે. ત્યારે હવે બની શકે કે chaitar vasavaને જેલમાં રહીને જ આ ચૂંટણી લડવી પડે છે. પણ મહત્વની વાત તો એ છે કે શું જ આદિવાસી સમાજ જો chaitar vasava જેલમાં હશે તો પણ આવનારી લોકસભાની ચૂંટણીમાં તેમને સમર્થન આપે છે કે નહીં? આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.